અમે બજરંગબલીનું જે હનુમાનના પાટીએ મંદિર છે એની સામે જ આપણે ગરબી ચોક ગોઠવેલી છે, ગુંદરું કહેવાય તે. કેમ છો ફેમિલી, મજામાં? ફરી એક નવા બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. અત્યારે નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે અને આજે છે નવરાત્રિનો પાંચમો દિવસ. તો આજે આપણે જવાનું છે ગામમાં, એ પણ તમને બતાવીશું. અત્યારના વાગ્યા છે ઓલમોસ્ટ દિવસના બપોરે, એટલે કે ત્રણ વાગ્યા છે. ચા પણ પણ પી લીધો છે સરસ મજાનો અને વ્લોગ આપણે ચાલુ કર્યો છે, કેમ કે નવરાત્રિનો થોડો ઘણો માહોલ બતાવીશ, તો તમે જોડાયેલા રહેજો. તો હાલ આપણે થોડુંક કામ છે તો તે બતાવતા હોય ને પછી સાંજનો ટાઈમ થશે એટલે તમને નવરાત્રિનો માહોલ બતાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આગળ આગળ જે જે થતું રહેશે તો વિડીયોમાં તમને બતાવતા લઈશું. બ્લોગ કન્ટિન્યુ રાખજો. આપણે આ જે નવું માઇક લાવ્યું છે કે થર્ટી ફાઇવ, તેનાથી આપણે વ્લોગ શૂટ કરીએ છીએ ને સરસ મજાના વ્લોગ બનાવીએ છીએ ને કેટલા લોકો આ લાવ્યું છે યુઝ કરતા એ કોમેન્ટ મારી દેજો બ્લોગરો. મિત્રો, હવે આપણે જવું છે ગવાર ફળિયાલો અને પેટ્રોલ જે આપણે પેટ્રોલમાં થઈ રહ્યું હતું તે લેવા માટે, અને આપણું બાઇક રેડી તૈયાર છે. તો આપણે let's go to હવે પેટ્રોલ પંપે જઈએ. ફાઇનલી આપણે પેટ્રોલ પંપ પર આવી ગયા છે અને પેટ્રોલ પુરાઈ લઈએ બાઇકમાં અને ઓલમોસ્ટ લઈ લીધું છે એક્ટિવા માટે પેટ્રોલ અને સો રૂપિયાનું બાઇકમાં પુરાવી દઈએ ને. મિત્રો, આપણે કપાસ ઓલમોસ્ટ પચાસ દિવસ બોધી દીધો છે. જે બનાસકાંઠાવાળાને ખબર હશે કે કપાસ કેવી રીતે બોધાય. તો ટચિંગ ઓલમોસ્ટ વાવ્યું હતું. અત્યારે હવે રૂ વેણવાનું કામ આપણે ચાલુ કરી દીધું છે. તો આપણે આજે રૂ વેણવાનું છે, થોડુંક બાકી છે તો તે ફટાફટ વેણી લઈએ. એકદમ વ્હાઈટ આપણું રૂ છે. અત્યારના વાગ્યા છે છ અને નવરાત્રિ ચાલી રહી છે, એટલા માટે આપણે હનુમાન દાદાએ દીવો કરવા માટે આવે છે. સરસ મજાનો દીવો પ્રગાડી દીધો છે અને તો હવે ચલીએ ઘર તરફ. તો ફાઇનલી આપણે પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ લાવી દીધું હતું. ત્રણ દિવસથી તમને ખબર આગલા વિડીયોમાં તમે જોયું હતું કે આપણું પેટ્રોલ થઈ રહ્યું હતું, તો હવે લાવી દીધું છે. તે નાખી દઈએ ફટાફટ પેટ્રોલ. ઓ ઢોળાને કા નહીં. ફાઇનલી નખાઈ ગયું છે પેટ્રોલ. પછી જવાનું છે આપણે હવે ડેરીએ દૂધ ભરાવવા માટે. તો હવે નીકળીએ ડેરીએ દૂધ ભરાવવા જવા માટે. આપણે નીકળીએ દૂધ ભરાવવા. આપણે જવું છે દૂધ ભરાવવા માટે. સાંજનો ટાઈમ છે, એક્ટિવા લઈને. અમે બજરંગબલીનું જે હનુમાનના પાટીએ મંદિર છે ત્યાં સરસ મજાની લાઇટિંગ થઈ રહ્યું છે નવરાત્રિમાં. તમે જોઈ શકો છો, લાઇટિંગ નિહાળી શકો. ફાઇનલી આપણે ડેરીએ દૂધ ભરાવી લીધું છે અને તમે જોઈ શકો ડેરીની સામે જ આપણે ગરબી ચોક ગોઠવેલી છે, ગુંદરું કહેવાય તે. તો ગરબી માતાનો અંદર વચ્ચે દીવો મૂકેલો છે અને સરસ મજાની ગામની ફરતે ગરબી ગોઠવેલી છે, તમે જોઈ શકો છો.
આપણે ખાઈ લીધું છે, જમી લીધું છે. સરસ મજાની અત્યારની મધરાતી થઈ છે. તમે જોઈ શકો ઓલમોસ્ટ અત્યારના વાગ્યા છે નવ અને આપણે જવું છે હવે ગરબી માતાના દર્શન કરવા માટે ગરબીએ. તો ગાય કાપડું પણ તૈયાર છે, તો આપણે લઈને આવી નીકળીએ ગામમાં. ફાઇનલી આપણે આવી ગયા છે કુળદેવી બહુચર માતાજીના દર્શન કરવા માટે. તો દર્શન કરી લીધા છે અને તમે જોઈ સરસ મજાનું આ લાઇટિંગ મંદિરમાં ગોઠવ્યું છે અને નજારો એક સરસ સરસ જોવા લાયક છે અહીંયાનો. જોગણી માતાજીના મંદિરમાં એન્ટ્રી લીધી છે. અહીંયાથી લાઇટિંગ સરસ મજાનું શરૂ થઈ ગયું છે મંડપ ડેકોરેશનથી. સામે છે મંદિર, તો હવે દર્શન કરતા આવી. ફાઇનલી આપણે નવરાત્રી જોઈને આવી ગયા છે. તમે જોયું છે કે આજે નવરાત્રીનો પાંચમો દિવસ હતો અને ગરબી અમારા ગામમાં થોડી થોડી ચાલુ થઈ ગઈ છે અને તમને વિડીયો બતાવ્યો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.